તો સુરતમાં છ વર્ષમાં આઠ જેટલા કોર્પોરેટર લાંચ કેસમાં ઝડપાયા છે. ભાજપના ત્રણ, કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર લાંચમાં ઝડપાયા છે, ત્યારે બે આપના કોર્પોરેટરોને પણ એસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. લોક પ્રશ્નોના ઉકેલ માટે રોકડી કરતા આ કોર્પોરેટરો ગેરકાયદેસર બાંધકામ, અશાંત ધારાની આડમાં ઉઘરાણીનો ખેલ ખેલી રહ્યા છે. ઝોનના અધિકારીઓ સાથે સાંઠગાંઠ હોવાની પણ ચર્ચા સામે આવી છે, જેને લઈને એસીબી દ્વારા આ લાંચિયા અધિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા આઝમ સાલે જોડાયા છે. આઝમ, જણાવશો, આઠ જેટલા કોર્પોરેટર છે જે લોકોને લાંચ કેસમાં ઝડપી પાડ્યા છે, શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે, શું વિગત?
કોર્પોરેશનમાં ચૂંટાયેલા કોર્પોરેટરનું જે કરપ્શન છે જે ચરમસીમા પાર કરીને સામે આવ્યું છે. લોક પ્રશ્નોનો ઉકેલના ઉદ્દેશ સાથે રાજનીતિમાં પ્રવેશતા નેતાઓની રોકડી કરવાની મુરાદ રાખતા હોવાની ફરિયાદો, કિસ્સાઓ સમય અંતરે ચર્ચાનું કેન્દ્ર બનતા હોય છે. હમણાં થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો દસ દસ લાખ રૂપિયાની લાંચ લેવાના કેસમાં સપડાયા છે. ત્યારે એક આંકડો જે સામે આવ્યો છે ખરેખર ચોંકાવનારો છે. છ વર્ષમાં આઠ કોર્પોરેટર લાંચ કેસમાં પકડાયા છે. બે હજાર અઢારની અંદર બે, બે હજાર ઓગણીસની અંદર ત્રણ, બે હજાર વીસમાં એક અને બે હજાર ચોવીસમાં બે. ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એસીબીના ટ્રેપમાં આવે છે. એ જ બતાવે છે કે કરપ્શન ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનમાં ચાલે છે અને સ્થાનિક જે અધિકારીઓ છે તેમના સેટિંગ સાથે. જી
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો લોક પ્રશ્નોના ઉકેલ માટે થઈને જે સત્તાધીશોને આપણે નિમીએ છીએ તે જ લોકો લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. કાયદેસરની કાર્યવાહી તે લોકોની સામે હાથ ધરવામાં આવશે.